નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મોટા શહેરોની જેમ હવે કચ્છમાં પણ વિદ્યાર્થીઓ આગળ આવે છે. માંડવીના ત્રણ તેજસ્વી તારલાઓએ અભ્યાસમાં મેળવેલ સિદ્ધિ બદલ શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી સન્માન કરશે. જુઓ શું સિદ્ધિ મેળવી છે આ વિદ્યાર્થીઓએ. શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજમાં ભારતભરમાં પ્રથમ નંબર મેળવીને માંડવીના ભૂમિબેન જયમીનભાઈ દોશી પીએચડીમાં, શ્રી હિલિકભાઈ વિજયભાઈ દોશી માસ્ટર આર્કિટેક્ટમાં અને કુમારી ઉન્નતિબેન મિતેશભાઈ ગાંધી બેચલર આર્કિટેક્ટમાં ભારતભરમાં પ્રથમ નંબર મેળવીને માંડવી જૈન સમાજનું ગૌરવ વધારેલ છે. 28મી જાન્યુઆરી 2024ના રોજ માટુંગા મુંબઈમાં યોજાનાર શાનદાર સમારોહમાં શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી આ ત્રણેય તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવશે. માંડવીના પૂર્વ નગરપતિ રસિકભાઈ દોશીના પુત્રવધુ શ્રીમતી ભૂમિબેન જયમીનભાઈ દોશીએ કચ્છની કંપનીઓની સામાજિક કાર્યોની પર્યાપ્તતા અને એની અસરકારકતા વિષય ઉપર 400થી વધારે પાનાનો શોધ નિબંધ રિસર્ચ પેપર તૈયાર કરી ને પીએચડીની ડિગ્રી મેળવેલ છે. માંડવીની સુરભી વલ્લભદાસ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ખંડ સમયના વ્યાખ્યાતા તરીકે સેવા આપતા શ્રીમતી ભૂમિબેન જયમીનભાઈ દોશી માંડવીના સમસ્ત જૈન સમાજની મહિલાઓમાં સૌપ્રથમ પીએચડી થયા છે. માંડવીના પૂર્વ નગરપતિ સ્વર્ગસ્થ વસંતભાઈ દોશીના ભત્રીજા શ્રી હિલિકભાઈ વિજયભાઈ દોશી વિશ્વવિખ્યાત સીઈપીટી યુનિવર્સિટી અમદાવાદ દ્વારા માસ્ટર ઓફ આર્કિટેક્ચરની ડિગ્રી મેળવેલ છે. ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવવા બદલ ગોલ્ડ મેડલ પણ મેળવેલ છે. માસ્ટર ઓફ આર્કિટેક્ટના ગોલ્ડ મેડલની સાથે સાથે નિરમા યુનિવર્સિટીના 5 વર્ષના કોર્સ દરમિયાન દરેક દરેક વર્ષના ડિઝાઇન એવોર્ડ સાથે કુલ છ એવોર્ડ પણ હિલિકભાઈ દોશીએ મેળવેલ છે. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીની દોહિત્રી તેમજ વાગડ બે ચોવીસી જૈન સમાજના મહિલા પાંખના પૂર્વ પ્રમુખ શ્રીમતી હેતલબેન મિતેશભાઈ ગાંધીની સુપુત્રી કુમારી ઉન્નતિબેન મિતેશભાઈ ગાંધી બેચલર આર્કિટેક્ટની ડિગ્રી સારા માર્ક્સથી મેળવેલ છે.
ઉન્નતિબેન ગાંધીનું 12 સાયન્સમાં સારા માર્ક્સ મેળવવા બદલ ભારતભરમાં પ્રથમ આવવા બદલ શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગાએ મુંબઈમાં અગાઉ પણ સન્માન થયું હતું. આ ત્રણેય તેજસ્વી તારલાઓને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. અહેવાલ દિનેશભાઈ શાહ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.